નવસારીના ગણદેવીના મટવાડ ગામે અજગરને પકડી ઉજવણી કરતા વિડીયો વાયરલ થતા તાત્કાલિક જ કાર્યવાહી થઈ છે. મટવાડના યુવકે અજગરને પકડી ગળામાં વીંટાળ્યો હતો અને ત્યારબાદ વન વિભાગે તેની ધરપકડ કરી છે. નવસારીના ગણદેવીના મટવાડ ગામે અજગરને પકડી પજવણી કરતો વિડીયો વહેતો થયો હોવાનું સામે આવ્યું છે. વન વિભાગે તેની સામે કાર્યવાહી શરૂ કરી ધરપકડ કરી છે. મટવાડ ગામે હાઈવે પર આવેલી ચાની લારી પાસે 4-5 દિવસ પહેલા એક અજગર રાત્રિના સમયે દેખાતા ભય સર્જાયો હતો. આ દરમિયાન મટવાડ ગામના પટેલ ફળિયામાં રહેતા યુવાન વિરલ પટેલે અજગરને પકડ્યો હતો અને આ અજગરને ગળે વીંટાળી સર્કસના ખેલ કરતો હોય તેમ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયોએ ભારે ચકચાર જગાવી હતી. આ વિડીયો વન વિભાગના અધિકારીઓએ જોઈને તપાસ આરંભી હતી. આખરે વિડીયો અપલોડ કરનાર વિરલ પટેલની ધરપકડ કરી હતી. ગણદેવી વન વિભાગની ઓફિસમાં તેની પૂછપરછ કરાઈ હતી.
આજરોજ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા મટવાડ ગામના નાયકીવાડ ફળિયામાં રહેતા વિરલ ઉર્ફ વીરુ, જેઓ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કરેલો હતો એ વન્ય પ્રાણી સંરક્ષણ ધારા 1972 અને શિડ્યુલ 1માં આવતો અજગર, જેમને એમણે ગળામાં ભેરવી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો હતો, જેને આજે અમો અટક કરી જે કાયદેસરની કાર્યવાહી અત્યારે હાલમાં અમે ચાલુ કરેલ છે.
Deepak Vasava, S24 news, Navsari.